સુરતમાં અનેક ગુનાઓ આચરનાર અને હાલમાં એક ગુનામાં નામ આવ્યું હોય તેવા સલમાનની લસ્સીને મળકસે પકડાઈ ગણેલી crime બ્રાન્ચના પીઆઈ પર હુમલો પ્રયાસ કરાતા પોલીસે તેના પગમાં ગોળી મારી પકડી લીધો હતો. સુરત શહેરના ડિંડોલી, લિંબાયત અને ભેસ્તાન જેવા વિસ્તારોમાં આતંક મચાવનાર અને હત્યા સહિતની 15 જેટલા ગંભીર ગુનામાં વોન્ટેડ માથાભારે આરોપી સલમાન લસ્સીને આખરે સુરત ક્રાઇમ બ્રાન્ચની ફિલ્મી ઢબે ઝડપી પાડ્યો છે. આરોપી સલમાન લસ્સી નવસારી જિલ્લાના ડાભેલ ગામમાં છુપાઈને રહેતો હતો, જ્યાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેને દબોચી લેવા માટે પહોંચી હતી. જોકે ધરપકડથી બચવા સલમાન લસ્સીને ક્રાઇમ બ્રાન્ચની પીઆઈ સોઢા પર ચપ્પુથી હુમલો કરાતા પીઆઈએ સ્વ બચાવમાં ફાયરિંગ કરવું પડ્યું હતું. ગોળી સલમાન લસ્સીના પગના હાડકાને સ્પર્શ કરીને આરપાર નીકળી ગઈ હતી. હાલમાં આરોપીની સારવારમાં ખસેડી પોલીસે તપાસ શરૂ કરી છે. તો બનાવને લઈ શહેરભરમાં ચર્ચાએ જોર પકડ્યું છે.
શું હતી, કઈ રીતે ફાયરિંગ?
ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં મર્ડરના ગુનામાં વોન્ટેડ આરોપી સલમાન લસ્સીને પકડવા માટે crime બ્રાન્ચની અલગ અલગ ટીમો કાલ રાત્રે વોચમાં હતી. દરમિયાનમાં ડાભેલ પાસે છે ઇન્ફોર્મેશન આધારે crime બ્રાન્ચની ટીમ ત્યાં જતા એને પૂરતું બળ વાપરી અને પકડી પાડવામાં આવ્યો છે અને એને સારવાર અર્થે અહીંયા લાવવામાં આવ્યો છે અને ફાયરિંગથી ઇન્જરી થયેલ છે.
સર, ગુનાની પ્રાથમિકતા?
સર, પોલીસે કેમ ફાયરિંગ કરવું પડ્યું?
એને ગોળી વાગી છે એટલે અહીંયા લઈને આવ્યા છે.
સર, કેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે અત્યાર સુધી?
એના ઉપર 15થી 17થી વધુ બોડી ઓફેન્સના મર્ડર છે.
સર, છેલ્લો કયો ગુનો હતો? કયા ગુનામાં પકડવા ગયા હતા?
ભેસ્તાન પોલીસમાં મર્ડરનો ગુનો છે 21/10નો.
સર, કેટલો કુખ્યાત છે આ આરોપી?
હિસ્ટ્રી શીટર છે, જૂના એની વિરુદ્ધના ઘણા બધા ગુના છે બોડી ઓફેન્સના.
આરોપીએ પોલીસ ઉપર એસોલ્ટ કર્યો.
એ પકડવા માટે પ્રયત્ન કરતા હતા, દરમિયાન એને એસોલ્ટ કરવાનો પ્રયત્ન કરતા ફાયરિંગ કર્યું છે.
સર, એક
સર, એક હિન્દી.